જય માતાજી મિત્રો, ફરીવાર નવા વ્લોગમાં આપનું સ્વાગત છે. તો વિડીયો જોવા માટે બન્યા રહેજો.
ગાધા વગર તો જીત કહું જેવા બન્યા.
કેવા બન્યા છે ભાવ?
એક નંબર બન્યા ભાઈ, મેગીનો મસાલો નાખ્યો એટલે ટેસ્ટ આવી ગયો. આ તો કહેતો ના પણ નતા ગમતા.
મહેન્દ્રસિંહ હાથે હાથું કહી દેજે, ના હારા બન્યા કહી દેવાનું, નહીં હારા બન્યા.
હારા ભાઈ, હારા ભાઈ,
હારા બને બસ.
એક નંબર હારા બન્યા, હારા.
આપણે હવે ખાવાના.
તો મિત્રો, બધા પૌવાનો નાસ્તો કરવા બેસી ગયા. આ બાજુ કોફી બનાવી અને ચા બનશે.
ગેસ થઈ રહ્યો એટલે બધા હળવા થવા બેઠા.
પડી નહીં આવી. તો મિત્રો જો વાગે બાર વાગવામાં ચાર મિનિટ વાર હ અને ગેસ પુરાવા આયા બાય તું જતો તો ફૂલ પ્રેશર મળી ગયું તું ગેસનું, પણ અત્યારે હે ને કોઈ નક્કી નહીં. પંપ વાળો ભાઈ એમ કહે કે એક કલાક થાય.
એ તમારે શું કેવું?
હવે બેહવું કે જાવું?
તમારે શું કેવું?
હું તો ભાઈ પેટ્રોલ બે આવા ગાડી રાજી છું, એમાં લઈ જાય એમાં રાજી છું.
રાજી
આપણે જે ચલાવીએ હું રહેવાનું.
ચલાવવાની વાત નહીં, ગેસ પુરાવાની વાત છે.
ગેસ ભરવા બેઠા બેહી રહેવું આવજે આમ ભરાઈને જાવ.
આમાં બેંક કાયમિક ની માથાકૂટ હો.
એવું?
આગળ બતાવો, બીજા બધા માણસો ફરી.
જય બાબારી. જય બાબારી.
બે કલાક કે છે, બે કલાક.
બે કલાક
હોય, બે કલાક.
એટલે હું પુરિયાલ છે કે નહીં આમ કે બે કલાક કલાક ના કરી દે, ત્રણ કલાક.
હવે કાલ મોડું થયું હતું ને એટલે.
લે હળો તાર બેસી જજો જમવા. હળો.
હા ચાલે, જગ્યા ઘણી આવી જાય.
જમવા બેઠા. આ બાજુ મહેમાન, આ બાજુ મહેમાન, આ બાજુ પણ મહેમાન, પેલી બાજુ પણ મહેમાન, બધી બાજુ મહેમાન જ છે. આ બાજુ પણ મહેમાન અને અમે બધાના મહેમાન, અમે બધાના મહેમાન. લાલભાઈ જાય છે આઈસ્ક્રીમ લેવા. આના છે ધોનેરાનું બસ સ્ટેન્ડ.
એ આઈ ગયા, એ ગાડી વાળા.
આપણે ધોનેરા આવી ગયા છીએ.
તો મિત્રો, આ ફોન પણ બનાસકાંઠાનો અને શૂટિંગ પણ બનાસકાંઠામાં, આખોલ ચોકડી. હોમમાં આવશે મહાકાળી પાર્લર દીવણ સંઘનું. આ રહ્યું પાર્લર, મારા મહેમાનનું પાર્લર. હા, અને એક અમારા નવા મહેમાને પાર્લર કર્યું તો એમની હોટલે આખોલ ચોકડી આજુબાજુ જેટલા ગોમવાળા હોય આવતા હોય એટલા ચા પીવા આવજો. એ આ કર્યું પાર્લર. જવા દે તું. ના, બના નદી આવી, બના નદી. તો મિત્રો જો, કેવો સરસ મજાનો ચિત્ર દોરેલો છે.
વાઘ ફકીર ચા વાળા.
ના, એ બીજી ચા, બીજું કોક કહેવાય, કાકાની ચા કે એવું કોક કહેવાય,
હોય નહીં એવું થાય.
એવું કોક. ચિત્ર જોરદાર દોરે. હજી ચિત્ર ખાસા બધા.
તો હું જૂના ડીસા ઉતરી ગયો અને લાલભા ગયા પાટણ એમના ઘરે.
જય માતાજી મિત્રો, જૂના ડીસા આવીને અમારા ભાઈનું બાઈક મળી ગયું છે. સારું સારું કહેવાય. તો આપણે આટલે વિડીયો પૂરો કરશું. કેવું હમણાં?
હા, રેડી. જય માતાજી.